તો સ્વાગત છે મિત્રો આપનું Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયો પર આપણે અમુક એવા મુખ્ય સમાચારો પર વાત કરીએ કે મિત્રો તમારા માટે ખૂબ જાણવા ખૂબ જ જરૂરી છે. અને મિત્રો હા, તેમાં પણ આપણે સૌપ્રથમ હવામાનની વરસાદી આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો વરસાદે હવે થોડો વિરામ લીધેલું છે. તો હાલ મિત્રો તમને ખબર જ હશે કે લગભગ અઠવાડિયાથી ગુજરાતમાં વરસાદ ના બરાબર છે, એટલે મિત્રો ઉનાળા જેવું વાતાવરણ દેખાઈ રહેલું છે. પરંતુ મિત્રો આગામી દિવસોમાં વરસાદની સંભાવનાઓ છે, એટલે કે મિત્રો જે આવનારા નવા દિવસો છે ત્યાં વરસાદની સંભાવનાઓ પૂરેપૂરી છે. અને મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ રહેશે. તો મિત્રો જે હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ છે તેના જણાવ્યા મુજબ કે નવરાત્રિના દિવસોમાં ગરમી તો હશે પણ સાથે સાથે મિત્રો વરસાદી માહોલ પણ બન્યો રહેશે. તો હવે મિત્રો હેલ્મેટથી મુક્તિ તેના વિશે વાત કરીએ તો ગુજરાતના મોટા શહેરોમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવતું, પરંતુ લોકોની નારાજગીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે હવે નિર્ણય લીધો છે કે હવે હેલ્મેટ અભિયાન ચાલુ રહેશે, પરંતુ દંડની જગ્યાએ ગુલાબ આપીને જાગૃતિ ફેલાવવામાં આવશે. એ મિત્રો તમને ખબર જ હશે કે લગભગ એક વર્ષથી કે ગુજરાતના ઘણા મોટા મોટા રાજ્યો શહેરોમાં મિત્રો હેલ્મેટ ફરજિયાત કરાય કે જે લોકો હેલ્મેટ ના પહેરે તેમને મિત્રો દંડ ફટકારવામાં આવશે. પણ મિત્રો આજે આમ નાગરિકોની નારાજગીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે હવે નિર્ણય લીધેલો છે કે હવે જો કોઈ બી હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તેમને મિત્રો દંડ નહીં ફટકારવામાં આવે, તેની જગ્યાએ ગુલાબ આપીને લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવશે. તો મિત્રો દૂધના ભાવમાં ઘટાડો થયો છે તેની વાત કરીએ તો જીએસટીમાં દરોમાં ફેરફારના કારણે પેકેજ દૂધના ભાવ ઘટશે. તો મિત્રો હાલ તમને ખબર જ હશે કે પહેલાં હવે જીએસટી મિત્રો ઘટાડી દેવામાં આવશે, તેના કારણે જે આ મિત્રો પેકેજ દૂધ આવે છે તેના મિત્રો ભાવ હવે ઘટી જશે. અગાઉ દૂધ પર મિત્રો 5% જીએસટી લાગતો હતો, જે હવે 22 સપ્ટેમ્બરથી શૂન્ય થઈ શકે છે. અને મિત્રો આનાથી ગ્રાહકોને તાત્કાલિક રાહત મળશે. મિત્રો જે પહેલાં જ્યાં પેકેજ દૂધ આવતું હતું તેના ઉપર મિત્રો 5% જીએસટી લગાડવામાં આવતો હતો, એ મિત્રો હવે જે આવનારી 22 તારીખ છે એટલે કે 22 સપ્ટેમ્બર ત્યાંથી મિત્રો આ શૂન્ય થઈ શકે. મિત્રો જે જીએસટી છે એ મિત્રો જીએસટી 0% એટલે કે 0% કરી દેવામાં આવી શકે છે. આનાથી મિત્રો ગ્રાહકોને તાત્કાલિક રાહત પણ મળી રહેશે. તો હવે મિત્રો એક ખેડૂતો માટે એક રાહત છે તેની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના સુઈગામની મુલાકાત લઈને પાકનું નુકસાનનું સર્વે કરવાની જાહેરાત કરી છે. અને મિત્રો ખેડૂતોને પાક નુકસાનનું વળતર પણ આપવામાં આવશે. કે હાલ જ મિત્રો તમને ખબર હશે કે બનાસકાંઠામાં મિત્રો અમુક વિસ્તારોમાં જે પૂરની સ્થિતિ નિર્માણ થઈ રહી છે, મિત્રો વરસાદના કારણે ઘણી બધી જગ્યાએ પૂર જેવું વાતાવરણ અને જ્યારે પૂર જેવી સ્થિતિ નિર્માણ થઈ છે. મિત્રો ઘણાના ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે, તો મિત્રો ત્યાંના ઘણા ખેડૂતોને ખેતરોમાં પાકનું નુકસાન પણ થયેલું છે. તો મિત્રો જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમણે બનાસકાંઠાના સુઈગામની મુલાકાત લીધી અને મિત્રો ત્યાં જે પાકનું નુકસાન થયું છે તેની સર્વે કરવાની જાહેરાત પણ કરી છે. અને મિત્રો જે ખેડૂતોને પાકનું નુકસાન થયું છે તેનું વળતર પણ આપવામાં આવશે.
તો હવે મિત્રો, આપણે પીએમ કિસાન યોજના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા મળે છે. તો મિત્રો, તમને ખબર જ હશે કે પીએમ કિસાન યોજના છે તેના અંડર મિત્રો આપણને વર્ષે મિત્રો 6,000 રૂપિયા મળે છે, એટલે કે મિત્રો દર 4 મહિને આપણને 2,000નો હપ્તો આપવામાં આવે છે સરકાર તરફથી. તો મિત્રો, હવે 21મો હપ્તો 2,000 રૂપિયાનો દિવાળીની આસપાસ જમા થવાની સંભાવના પૂરેપૂરી છે. એટલે કે મિત્રો, જ્યાં હવે 20મો હપ્તો મિત્રો આવી ગયો હમણાં થોડાક ટાઈમ પહેલાં, તો મિત્રો જે 21મો હપ્તો આવશે તે દિવાળીની આસપાસ જમા થાય તેવી સંભાવનાઓ પૂરેપૂરી છે. મિત્રો, આ હતા આજના અમુક મુખ્ય સમાચાર તે મિત્રો આપણે આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે બન્યા રહેજો Gujratlive સાથે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મિત્રો કોમેન્ટમાં જો કંઈ મૂંઝવણ તો મિત્રો કોમેન્ટમાં જણાવી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.